નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તિલકવાડા તાલુકાના સાવલી ગામે એમએલએ ચૈતર વસાવાની ગુજરાત જોડો જનસભા યોજાઈ. આ જનસભામાં હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી. આદિવાસી પર થઈ રહેલા અત્યાચાર સામે ચૈતર વસાવાએ સરકાર સામે આકરા પ્રહારો કર્યા. આદિવાસી પર વર્ષો પહેલા દીપડાના હુમલા થતા ન હતા ને અત્યારે અધિકારીઓ સાથે મળી અને જંગલમાં દીપડાઓ છોડાવી રહ્યા છે. આદિવાસી પ્રજાને હેરાન કરવામાં આવે છે. તેમજ ચૈતર વસાવાએ અધિકારીઓને સીધી ચીમકી ઉચ્ચારી છે કે આદિવાસીઓને હેરાન પરેશાન કરવાનું બંધ કરી દેજો. આદિવાસીઓની જમીનો પર બહારના લોકોની નજર છે. વિકાસના નામે આદિવાસીઓની જમીન છીનવવાની વાત કરે છે. વિકાસના નામે અમારા લોકોની કોરિડોરના નામે જમીનો લેવાની બંધ કરો, નહીં તો આદિવાસીઓ ત્રિકમ, પાવડા, ભાલા અને તીરકામઠા લઈ રોડ ઉપર ઉતરી આવશે એવી ચીમકી ચૈતર વસાવાએ ઉચ્ચારી છે.
પર હુમલા થાય છે, બહેનો પર હુમલા થાય છે. અત્યાર સુધી એટલું મોટું જંગલ હતું ત્યારે કોઈ વાઘ ને કોઈ દીપડા નહોતા આવતા. હમણાં દીપડાઓ બહારથી લાવી લાવીને આપણા લોકોને હેરાન કરવા માટે અહીંયા છોડવામાં આવે છે અને આપણા લોકોને હેરાન પરેશાન કરે છે. ત્યારે એ જંગલ ખાતાના અધિકારીઓને પણ આ મંચ પરથી કહેવા માંગુ છું, તમારું જંગલ ખાતું 1927માં આવ્યું છે. અમારો આદિવાસી અમારા જંગલો વચ્ચે હજારો વર્ષથી રહે છે. અમારા આદિવાસીઓને હેરાન કરવાનું બંધ કરી દેજો, નહીં તો જે દિવસે અમે આ રસ્તા પર ઉતરીશું ને તે દિવસે તમારા જંગલ ખાતા પણ અહીંયા નજરે પડવાના નથી. શા માટે દીપડાઓ લાવીને અહીંયા છોડો છો ભાઈ? અમારા લોકોને હેરાન પરેશાન કરો છો. ત્યારે જંગલ ખાતાવાળાને પણ આપણે કહી દેવાનું છે. અને સાથીઓ, આજે આપણી જમીનો પર બહારના લોકોની નજરો છે. તમે જોયું હશે કેવડિયામાં જે પ્રકારે રોજગાર આપવાની વાત હતી, આજે ત્યાંના લોકોને અંદર પ્રવેશ નથી કરવા દેતા. પોતાની ગાડી પણ બહાર મુકાવે છે. મહિલાઓના ઝૂંપડા બધા તોડી નાખવામાં આવે છે. અમને વિકાસ સાથે કોઈ વાંધો નથી, વિકાસ બધાનો જ કરો, અમારો પણ વિકાસ કરો, પણ જે વિકાસના નામે અમારા લોકોની જમીનો છીનવવાની વાત કરે છે આ સરકાર, ત્યારે સરકારને પણ હું કહેવા માંગુ છું આ મંચ પરથી કે વિકાસના નામે હવે પછી જો તમે કોરિડોરમાં અમારા લોકોની જમીનો લેવાની વાત કરશો, હાઈ ટેન્શન લાઈનોમાં જમીનો લેવાની વાત કરશો, હાઈ સ્પીડ કોરિડોરમાં જમીનો લેવાની વાત કરશો, ડેમોના નામે જમીનો લેવાની વાત કરશો, તો અમે એક પણ ઇંચ જમીન આપવાના નથી. પછી પણ તમે અમને હેરાન અને પરેશાન કરીને જમીન છીનવવાની વાત કરશો તો તે દિવસે આ રોડ પર અમે ધારિયા, પાલિયા અને ભાલા તીરકામઠા લઈને ઉતરીશું.
ભાલા, પાલિયાર અને તીરકામઠા અને ધારિયા અમે ઘરમાં કઈ શણગાર માટે નથી મૂક્યા, અમારી રક્ષા માટે છે. અને જે દિવસે અમારા સમાજ પર ઊની આંચ આવશે એ દિવસે હજારો લઈને પણ રોડ પર ઉતરીશું. ગાંધીનગર જવાનું થશે તો ગાંધીનગર પણ રેલો જશે અને ગાંધીનગરમાં જઈને નેપાળ વાળી કરવાની ફરજ પડશે તો ગાંધીનગરમાં નેપાળ વાળી કરીને પણ સત્તા પરિવર્તન કરીશું. ત્યારે આ વિસ્તારમાં, આ પંચાયતમાં.